જય મા ખોડિયાર, જય મા કરજો, હવની રક્ષા કરજો. સુખ જય મા જય મા ખોડિયાર. મિત્રો, આ અમારી વાડીના આહુંદરાવાળા માં ખોડિયાર કહેવાય, જે અમે તમામ ભાઈઓ જ્યારે વાવણી કરીએ, હવે જો કે કપાસના વાવેતર થઈ ગયા એટલે કપાસ સોંપવા આવી ત્યારે માતાજીને શ્રીફળ વધેરીને પછી જ અમે કામ શરૂ કરતા હોઈએ છીએ. ત્યાર પછી અનુકૂળતા પ્રમાણે ખોડિયારમાંની લાપસી ઘરેથી બનાવીને અને માતાજીને જવારવા આવીએ દરેક ભાઈઓ, હું એકલો નહીં. આ અમારો પૂર્વજો વખતનો એક રિવાજ, એક પરંપરા છે કે વાવણી કરીએ ત્યારે પ્રથમ માતાજીને શ્રીફળ વધેરવાનું અને સવારે ખેતર કામકાજ કરવા આવી તો જે ભાઈ વહેલો આવ્યો હોય એ પ્રથમ માતાજીના દર્શન કરવા આવે, માતાજીને અગરબત્તી કરે અને એના આશીર્વાદ લઈને મા ખોડિયારના અને પછી જ કામ શરૂ કરીએ. આવું અમારા પૂર્વજોએ મા ખોડિયારને અહીંયા બેહારેલા. ઘણા વર્ષોથી હું તો વાડીએ આવું છું અને દર વર્ષે અમે આવી રીતે માતાજીની લાપસી કરતા હોઈએ છીએ. અને તમે જોઈ શકો છો આ બધા ભાઈઓની વાડી, એટલે કે ઘણી મોટી વાડી છે. તમે જોઈ શકો છો અહીંયા ટીસી છે, આગળ ગાડી પડી છે, આગળ ટ્રેક્ટર પણ તમને દેખાતું હશે, દાર છે, સામે ઝાડવા છે, ત્યાં અમારો કૂવો આવેલો છે. તો આ અમારા તમામ ભાઈઓની વાડી અને વાડીએ આ આહુંદરાવાળામાં ખોડિયારની સ્થાપના અમારા પૂર્વજોએ કરી છે, અમારા વડીલોએ. તો આના એટલા તો અમારા ઉપર આશીર્વાદ છે કે અમે જ્યારે જ્યારે આ ખેતીનું કામ કરતા હોઈએ તો અમે ક્યારેય પણ કોઈ વીસી કે પડકું, કોઈ ઝેરી જીવડું કોઈને કરડ્યું હોય એવું મારા ખ્યાલમાં તો નથી. એટલે આ માતાજી દરેકનું રક્ષણ કરે છે. અને દર વર્ષના નિયમ મુજબ આજે હું મા ખોડિયારની લાપસી જવારવા આવ્યો છું, તો માતાજીને વિનંતી કરું કે એમનો એ સ્વીકાર કરે. જય મા ખોડિયાર.